અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં T.P. Road ખોલવા માટે નડતરરૂપ એવા બાંધકામોને દૂર કરી રહી છે. બાપુનગર, રખિયાલ અને જુહાપુરા સહિતના વિસ્તારોમાં T.P. Scheme અંતર્ગત રોડ ખોલવા માટે T.P. Road પર આવતા મકાનોને તોડવામાં આવી રહ્યા છે, ત્યારે આજે 4 એપ્રિલ, શુક્રવારે કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી સહિત કોંગ્રેસના આગેવાનોએ બાંધકામ તોડવામાં આવેલા રહીશો સાથે મ્યુનિસિપલ કોર્પોરેશનની મુખ્ય ઓફિસ દાણાપીઠ ખાતે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને ઉગ્ર રજૂઆત કરી હતી. જે રહીશોના બાંધકામ તોડવામાં આવી રહ્યા છે તેઓને વૈકલ્પિક વ્યવસ્થા આપવામાં આવે એવી માંગ પણ કરવામાં આવી છે. એક રિપોર્ટ, Gujrat Geeta news, અમદાવાદ શહેર.
સમગ્ર ગુજરાતની અંદર દેવી પૂજક, ઠાકોર, મુસ્લિમ, માલધારી, દલિત આવા ગરીબ વર્ગોને વીણી વીણીને ટાર્ગેટ કરીને એમના માથે જે મકાનો છે, આશિયાના છે, એ રાજ્યની સરકાર દ્વારા તોડી પાડવામાં આવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, નેતાઓ, એમને મળતિયાઓ કરોડો અરબો રૂપિયાની ઇલીગલ પ્રોપર્ટી અને બિલ્ડિંગો ઊભી કરી હોય ત્યાં દાદાનું બુલડોઝર ફરતું નથી, પણ ગરીબ શ્રમજીવી વર્ગના માણસોએ પોતાની જિંદગીના 20, 25, 35 વર્ષની મૂડી કાળી મજૂરી કરીને એક નાનું છાપરું બનાવેલું હોય તો એને આખા ગુજરાતમાં તોડવામાં આવી રહ્યું છે. અત્યારે અમારી સાથે બાપુનગર, રખિયાલ, મકરબાના બધા જ શ્રમજીવી લોકો છે, જેમને નોટિસો મળી છે અથવા નોટિસો મળવાની છે, જેમની ટીપીના નંબરોમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન AMCના ઓડાના કર્મચારીઓએ એકબીજાના મેળાપીપણામાં એક ષડયંત્રના ભાગરૂપે સર્વે નંબરમાં ફેરફારો કરી એક મોટી ગેરરીતિ આચરી છે. આ તમામ મુદ્દાઓની રજૂઆત કરવા આજે અમદાવાદ મ્યુનિસિપલ કચેરીની બહાર અમે લોકો આવ્યા છીએ, એ આશા સાથે કે આની વિગતવાર ડિટેલમાં તપાસ કરવામાં આવે. ઓડા અને AMCના જે પણ અધિકારીઓએ સર્વે નંબરોમાં ફેરફાર કરી નાખ્યા, ખાસ કરીને મકરબાની ટીપી સ્કીમ 64 એમાં, 84 એમાં એની તપાસ કરવામાં આવે. એક પણ માણસને વૈકલ્પિક વ્યવસ્થા વગર એમનું મકાન તોડવામાં આવે નહીં. અને દાદાનું બુલડોઝર ખરેખર ક્યાંય ફરવા જેવું હોય તો ભારતીય જનતા પાર્ટીના એમના પક્ષના નેતાઓએ જે ઇલીગલ બિલ્ડિંગ ઊભી કરી છે ત્યાં બુલડોઝર ફરવું જોઈએ. આવી માગણી લઈને આજે અમદાવાદ મ્યુનિસિપલ કચેરી ખાતે અમે આવ્યા છીએ. બધા લોકો સંકલ્પબદ્ધ છે. બધા જ ગરીબ માણસો, ખાસ કરીને SC, ST, OBC અને માઇનોરિટીના માણસો સાથે મળીને સમગ્ર ગુજરાતમાં અને અમદાવાદ શહેરમાં આંદોલન લડવાના છે. ઘર માથે છત હોય આ દેશના દરેક નાગરિકનો મૂળભૂત અધિકાર.
को आएंगे। नफीसा अंसारी है मेरा नाम। अकबर नगर, छापरा, बापू नगर, गरीब नगर, चार रास्ता, SP office के पीछे। 35 साल से रहते हैं। फैमिली में बच्चे हैं, बहुएं हैं, पोता पोती है, शोहर खत्म हो गए।
साहेब लोगों ने मैम को के, हाँ, बहुत सारे जने आए थे, 15-20। नाम तो हम जानते नहीं है। राजीव भवन मैम को, हाँ, कॉर्पोरेशन से, हाँ। पहले आए तो बोले तारीख को तोड़े, तो थोड़ी भाई के पास में गए तो उन्होंने बेचारों ने अलग रुकवाया। अब फिर बोलते हम 3 तारीख को ने 4 तारीख को ने 5 तारीख को तोड़ने आएंगे, तो ये ऐसा कुछ थोड़ी होता है। मकान तो दो। 35 साल से रह रहे हैं हम लोग। अब वो तो सरकारी जमीन है कि कुछ भी है, तो एक बात ये बताओ, जब तुमको मकान नहीं देना था तो ड्रॉ क्यों किया? ड्रॉ खुला हुआ है, 216 इंसानों के मकान ड्रॉ में खुले हुए हैं।
आपका मकान खुला हुआ है क्या?
मेमको में ही। वो बटवे में दिया, चार मालिया में, मगर दिया नहीं है अभी कुछ भी। पर देंगे कागज हमको, फारवानी पत्र तो दिया नहीं, खाली जावक का कागज दे दिया है।
क्या मतलब, अभी तक जिसको मकान मिला है उसका दस्तावेज नहीं बना है, पूरा मकान जर्जरी हो गया है, सारे सीमेंट रेती सब गिर रही है आंग पे। छत नीचे सो तो ऊपर से छत पे से सब पोपड़े गिरते हैं। पब्लिक जाएगी तो जाएगी कहाँ? पब्लिक का भी तो सेफ्टी चाहिए ना।
तो देखो, पानी रोड पे लगता है पानी, इतनी गंदगी है, कीचड़ घान हगीज बगीज जाजरू रोड पे लगता पानी है, गटर लगता बनने वहाँ कैसे जाके रहे रहने की सावधान तो करो हमारे को।
जो हमको घर दिया वहाँ का माहौल भी सही नहीं, इतनी गंदगी है कि क्या बताओ। वो हमारे बच्चे रहने जैसी सगवड़ नहीं है। हाँ, हमको ऐसी जगह दे कि हमारे बच्चे पढ़े, हमारी लाइफ बने। ये ऐसी जगह लेके फेंक देगा तो हमारी क्या लाइफ बनेगी?
घर के बदले घर दो, बोल, हमको घर के बदले घर चाहिए। हम कहाँ जाएंगे? घर दो ना हमको, हम कहाँ जाएंगे के ना? हमारा घर नहीं है, हमको घर दो, हमको इंसाफ दो।
घर नहीं।
उधर देख के बोल, हमको इंसाफ दो, हमको न्याय दो,
अच्छा दो, नहीं दो,
हमको न्याय दो। हाथ उठा के बोल, हमको न्याय दो।
अच्छी जगह दे।